અમારી ચેનલ ગુજરાતી વોઇસમાં આપનું સ્વાગત છે. જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવેલ બાર રાશિઓમાં મીન રાશિ એવી છે જેમાં ઘણી પ્રતિભા જોવા મળે છે, પરંતુ કેટલીક ખામીઓને કારણે આ ગુણો યોગ્ય રીતે ચમકતા નથી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નામના પહેલા અક્ષર પરથી વ્યક્તિની રાશિ જાણી શકાય છે અને રાશિચક્ર પરથી વ્યક્તિનો સ્વભાવ અને ભવિષ્ય જાણી શકાય છે. આજે અમે તમને મીન રાશિ વિશે એવી વીસ માહિતી આપીશું જેને જાણીને તમને મીન રાશિના લોકોના મનમાં ઉદ્ભવતા તમામ પ્રશ્નોના જવાબ મળી જશે. પણ તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે રહે તો આ વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. મીન રાશિની છેલ્લી રાશિ છે. આ રાશિનો સ્વામી ગુરુ છે અને આ રાશિ જળ તત્વની છે. જે લોકોના નામનો પહેલો અક્ષર દી, ડુ, થા, ઝા, દે, દો, ચા, ચી છે તેઓ મીન રાશિના હોય છે. મીન રાશિ માટે વર્ષ બે હજાર પચીસ કેવું રહેશે? મીન રાશિફળ બે હજાર પચીસ મુજબ આ વર્ષ તમારા માટે થોડું પડકારજનક હોઈ શકે છે, પરંતુ તે તમને તમારા જીવનમાં આગળ વધવામાં પણ મદદ કરશે. તમારે ખૂબ જ સખત મહેનત કરવી પડશે અને તમામ પડકારોને દૂર કરવા અને જીવનના તમામ પાસાઓમાં સંતુલન હાંસલ કરવા માટે સંકલ્પબદ્ધ રહેવું પડશે. શું બે હજાર પચીસમાં મીન રાશિને પ્રેમ મળશે? મીન રાશિ બે હજાર પચીસ પ્રેમ જન્માક્ષર આગાહી કરે છે કે મે મહિનો પરિણીત લોકો માટે સૌથી ભાગ્યશાળી મહિનો રહેશે. જે લોકો ડેટિંગ કરી રહ્યા છે અથવા પ્રેમ સંબંધમાં છે તેમના માટે સપ્ટેમ્બર સૌથી રોમેન્ટિક મહિનાઓમાંનો એક રહેશે. અવિવાહિત મીન રાશિના લોકો ઓક્ટોબરમાં તેમના સંભવિત જીવનસાથીને મળી શકે છે. વર્ષ બે હજાર પચીસમાં મીન રાશિને મકાન અને વાહન ક્યારે મળશે? મીન રાશિના લોકોને વર્ષ બે હજાર પચીસમાં મકાન કે વાહન ખરીદવાની તક મળી શકે છે. વર્ષ બે હજાર પચીસમાં મીન રાશિના લોકોની આર્થિક સ્થિતિ સરેરાશ કરતા સારી રહેવાની સંભાવના છે. ગુરુ ધન સ્થાનમાં હોવાને કારણે આર્થિક લાભ થઈ શકે છે અને આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. જાન્યુઆરી, એપ્રિલ, જૂન અને સપ્ટેમ્બર મહિના સારા રહેશે. મીન રાશિનું દેવું ક્યારે ચૂકવવામાં આવશે? મીન વાર્ષિક રાશિફળ બે હજાર પચીસ નવા વર્ષમાં દેવાનો બોજ દૂર થશે અને કામનો વિસ્તાર થશે.
પરંતુ ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનામાં રોકાણ ન કરો, નહીં તો તમારે આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. મીન રાશિએ કઈ વીંટી પહેરવી જોઈએ? મીન રાશિના લોકો માટે તેજસ્વી અને આકર્ષક પીળો રત્ન, જેને પુખરાજ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ગુરુ ગ્રહને ખુશ કરીને અનુકૂળ અસર કરી શકે છે. પીળા નીલમ રત્નની જ્યોતિષીય લાક્ષણિકતાઓ મીન રાશિના લોકોને વધુ મિલનસાર અને સાહસિક બનવામાં મદદ કરી શકે છે. કર્ક, વૃશ્ચિક અને મીન રાશિના લોકો માટે ચાંદીની વીંટી પહેરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચાંદીની વીંટી પહેરવાથી શુક્ર અને ચંદ્ર બંનેને શુભ ફળ મળે છે. શું મીન રાશિએ સોનું પહેરવું જોઈએ? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મીન રાશિના લોકોએ સોનું પહેરવું જોઈએ. સોનું પહેરવાથી આ લોકોનો ગુરુ બળવાન બને છે અને તેમના જીવનમાં ધન અને સુખની કમી નથી રહેતી. મીન રાશિના લોકોએ ગુરુવારે સોનું પહેરવું જોઈએ. આ ઉપરાંત શિક્ષકો અને માતાપિતાને સોનાનું દાન કરીને પણ આશીર્વાદ લઈ શકાય છે. મીન રાશિએ કયો રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ? મીન રાશિના લોકો માટે પંચમુખી રુદ્રાક્ષ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે તેને ધારણ કરવાથી મીન રાશિના લોકોનું સ્વાસ્થ્ય સારું રહે છે. મીન રાશિના લોકોને મહાશિવરાત્રિ પર તેને ધારણ કરવાથી ઘણો ફાયદો થાય છે. આ સિવાય મીન રાશિના લોકોએ પણ અગિયાર મુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ રુદ્રાક્ષ ગુરુના નકારાત્મક પ્રભાવને ઘટાડે છે અને સકારાત્મક ઉર્જા પ્રદાન કરે છે. મીન રાશિએ શિવલિંગને શું ચઢાવવું જોઈએ? મીન રાશિના લોકોએ શિવલિંગ પર ચંદનની માળાથી પંચાક્ષરી મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. આ સિવાય ચોખા, ચંદન, પંચામૃત, દહીં, દૂધ અને પીળા ફૂલ ચઢાવવાથી ધનની વૃદ્ધિ થાય છે. મીન રાશિના લોકોએ કયો દોરો પહેરવો જોઈએ? મીન રાશિના લોકોએ હાથમાં પીળા રંગનો રેશમી દોરો અથવા કાચો દોરો બાંધવો જોઈએ. આમ કરવાથી તેઓ જીવનમાં શાંતિ અનુભવે છે અને તેમનું મન શાંત રહે છે. મીન રાશિએ કયા રંગો ટાળવા જોઈએ? તમારા ભાગ્યશાળી રંગો પીળા અને નારંગી છે, પરંતુ લાલ અને કાળો રંગ ટાળવો જોઈએ. મીન રાશિના લોકોએ કયું દાન કરવું જોઈએ? આ રાશિનો સ્વામી દેવગુરુ ગુરુ છે.
તેથી તેઓએ ગુરુ ગ્રહ સંબંધિત વસ્તુઓ જેમ કે પીળું ચીઝ, પુસ્તક, મધ, જમીન, દૂધ આપતી ગાય, કેસર, પરવાળા વગેરેનું દાન કરવું જોઈએ. મીન રાશિના લોકોએ શું દાન ન કરવું જોઈએ? મીન રાશિવાળા લોકોએ સફેદ રંગની સુગંધી વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, નહીં તો વ્યક્તિના ભૌતિક સુખમાં ઘટાડો થવા લાગે છે. આ સિવાય શાસ્ત્રો અનુસાર ચાકુ, છરી, સોય કે કાતર વગેરે જેવી ધારદાર વસ્તુઓનું દાન ક્યારેય ન કરવું જોઈએ. ધાર્મિક દૃષ્ટિકોણથી આવું કરવું બિલકુલ શુભ માનવામાં આવતું નથી અને તેનાથી ઘરેલું પરેશાનીઓ થઈ શકે છે. મીન રાશિએ કયું પ્રાણી રાખવું જોઈએ? મીન રાશિ દયાળુ, સ્માર્ટ અને સર્જનાત્મક હોય છે અને તેમની સહાનુભૂતિ માટે જાણીતા છે. મીન રાશિના લોકો પાલતુ તરીકે સસલું રાખવા માટે શ્રેષ્ઠ ઉમેદવાર છે. આ સિવાય ફિશ ટેન્ક રાખવી પણ તેમના માટે સારો વિકલ્પ છે. મીન રાશિએ કયો છોડ રોપવો જોઈએ? આ રાશિનો સ્વામી ગુરુ છે, તેથી વ્યક્તિએ લીમડો અથવા પીપળનું વૃક્ષ વાવવું જોઈએ. મીન રાશિના લોકોએ કયો વ્યવસાય કરવો જોઈએ? મીન રાશિના લોકો વેપાર વગેરેમાં ઓછો રસ લે છે અને રહસ્યો શોધવામાં વધુ ધ્યાન આપે છે. તેમ છતાં તેઓ જૂતા ઉત્પાદન, સૌંદર્ય પ્રસાધનો, જાહેરાત એજન્સી, સંગીત સંબંધિત વ્યવસાયોમાં વધુ સફળ છે. મીન રાશિનો પોશાક કેવો હોવો જોઈએ? મીન રાશિના લોકો માટે લાલ, પીળો અને કેસરી રંગ શુભ રંગ છે. આ રંગોના કપડાં પહેરવાથી માનસિક શાંતિ મળે છે. આ સિવાય હંમેશા પીળા રંગનો રૂમાલ ખિસ્સામાં રાખવો શુભ છે. મીન રાશિના લોકોએ કયો માળા પહેરવી જોઈએ? મીન રાશિના લોકો માટે હળદરની માળા ખાસ ઉપયોગી માનવામાં આવે છે. હળદરની માળા દુર્ભાગ્યને દૂર કરે છે અને આ જપમાળા ધન, મનોકામના પૂર્ણ કરવા અને સ્વાસ્થ્ય માટે પણ શ્રેષ્ઠ છે. મીન રાશિએ કયા ભગવાનની પૂજા કરવી જોઈએ? ભગવાન સૂર્ય મીન રાશિને સાંપ્રદાયિક વિચારોથી ભરે છે, જે આ રાશિમાં જન્મેલા ઘણા લોકો ધરાવે છે, તેથી તેઓએ ભગવાન સૂર્યની પૂજા કરવી જોઈએ. આ સિવાયમાં દુર્ગા અને દેવી સીતા બંનેનો સંબંધ મીન સાથે છે. તે દયાળુ દેવી છે જે જીવનમાંથી તમામ પ્રકારના દૂષણોને દૂર કરે છે અને સફળતા લાવે છે. મીન રાશિના લોકોએ શું વાંચવું જોઈએ? મીન રાશિના જાતકોના કળા, સંગીત, સાહિત્યિક લેખન જેવા વિષયો મીન રાશિના લોકોના પ્રિય વિષયો છે. જો વ્યક્તિ આ વિષયોને શિક્ષણ ક્ષેત્રે પસંદ કરે તો વ્યક્તિ વધુ સફળતા પ્રાપ્ત કરે છે.
આ ઉપરાંત તેઓ ફોટોગ્રાફી, જ્યોતિષ, સમુદ્રશાસ્ત્ર, અંકશાસ્ત્ર અને પુસ્તકાલયને લગતા વિષયોમાં વિશેષ રસ ધરાવે છે. મીન રાશિના લોકોને સંતાન ક્યારે થશે? મીન રાશિના લોકો માટે બે હજાર પચીસમાં સંતાન પ્રાપ્તિની સંભાવના છે, પરંતુ તેમને થોડી મુશ્કેલીઓ સહન કરવી પડશે. પ્રેમ સંબંધો સુધરશે અને તેનાથી પરિવારમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. મીન રાશિના જાતકો માટે ગુરુની પૂજા કરવી અને ગુરુવારે વ્રત રાખવું યોગ્ય છે. મીન રાશિનો ભાગ્યશાળી અંક શું છે? મીન રાશિના લોકો માટે ત્રણ સાત અંક ભાગ્યશાળી છે. તેથી ત્રણ અંકોની શ્રેણી ત્રણ, બાર, એકવીસ, ત્રીસ, અડતાલીસ અને સાત અંકોની શ્રેણી સાત, સોળ, પચીસ, ચોત્રીસ, તેતાલીસ શુભ છે. મીન રાશિના કેટલા બાળકો છે? મીન રાશિની સ્ત્રીઓને બે કે ચાર બાળકો હોય છે. આ મહિલાઓને તેમના બાળકો તરફથી ઘણો પ્રેમ મળે છે, તેથી જ તેમને તેમના બાળકો તરફથી વધુ ખુશી મળે છે. મીન રાશિના લોકો કઈ ઉંમરે લગ્ન કરે છે? મીન રાશિ માટે લગ્ન માટેના શ્રેષ્ઠ સમયની આગાહી કરવી ખૂબ જ મુશ્કેલ છે. આ તેમના વીસથી તેમના ચાલીસના દાયકા સુધી થઈ શકે છે અને તે બધા તેના પર નિર્ભર કરે છે કે જ્યારે તેઓ તેમને અને તેમના અનન્ય વ્યક્તિત્વને સમજે છે. મીન રાશિના લોકો પોતાના પાર્ટનરમાં સુંદરતાની સાથે ગુણો પણ જુએ છે. જો તેમનો પ્રેમ સાચો હોય તો તેઓ પોતાના પ્રેમ ખાતર સર્વસ્વ બલિદાન આપવા તૈયાર હોય છે. મીન રાશિના બાળકો અભ્યાસમાં કેવા છે? મીન રાશિના લોકો મુખ્યત્વે કલા, સંગીત અને સાહિત્યિક લેખનમાં સફળ થાય છે, તેથી તેમના શિક્ષણમાં આ વિષયો પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. તેઓએ ફોટોગ્રાફી, જ્યોતિષ, સમુદ્રશાસ્ત્ર, અંકશાસ્ત્ર, પુસ્તકાલય વિજ્ઞાન, સૌંદર્યને લગતા વિષયોનો અભ્યાસ કરવો જોઈએ. મીન રાશિનો દુશ્મન કોણ છે? મકર, સિંહ અને તુલા રાશિને સામાન્ય રીતે મીનના દુશ્મન માનવામાં આવે છે, કારણ કે તેઓ મીન રાશિના વર્તનથી વિરુદ્ધ છે. જો પસંદગી આપવામાં આવે તો તેઓ લાગણીઓ પર પૈસા પસંદ કરશે. કઈ રાશિ મીન રાશિનો જીવનસાથી હોવો જોઈએ? મીન રાશિના લોકોનો સૌથી મોટો ગુણ એ છે કે તેઓ સરળતાથી કોઈના પર વિશ્વાસ કરે છે, જેના કારણે તેમને હેતરવું પડે છે. મીન રાશિના લોકો મેષ, મિથુન, કર્ક, કન્યા અને ધનુ રાશિ સાથે સારી મિત્રતા ધરાવે છે. મીન રાશિની છોકરીઓ કેવી હોય છે?
મીન રાશિની સ્ત્રીઓ રહસ્યમય, રોમેન્ટિક અને આધ્યાત્મિક હોય છે. તેમના સપના આબેહૂબ હોય છે અને તેના ઊંડા અર્થો હોય છે જે વ્યક્તિ માટે સમજવું સરળ હોતું નથી. આ સ્ત્રીઓને તેમની આસપાસની દુનિયાની ઊંડી સમજ હોય છે અને તેઓ તેમના અંતર્જ્ઞાન પર વિશ્વાસ કરે છે. મીન રાશિના પતિ કેવા હોય છે? મીન રાશિના લોકો તેમના જીવનસાથીની ખૂબ કાળજી રાખે છે અને તેમની લાગણીઓને માન આપે છે. મીન રાશિના લોકો ખૂબ જ સરળ અને નમ્ર સ્વભાવના હોય છે. તે સંબંધમાં દેખાડો કરતો નથી અને તેને સુધારવા માટે સખત પ્રયાસ કરે છે. તેઓ તેમના જીવનસાથી સાથે તમામ ક્ષણોનો આનંદ માણે છે. મીન રાશિનો રોગ શું છે? મીન રાશિના લોકો બ્લડ પ્રેશર, આંતરડાની તકલીફ, પગ ફાટવા, છાતીમાં દુખાવો, ચક્કર, માથાનો દુખાવો વગેરેથી ડરે છે. આ સિવાય ક્યારેક તેમના જીવનમાં સર્જરીની તક પણ આવે છે. મીન રાશિ વિશે સારી બાબતો શું છે? મીન રાશિના લોકો પૈસા વિશે વધુ વિચારતા નથી, તેમ છતાં તેઓ સામાન્ય જીવન જીવવા માટે પૈસા બચાવે છે. મીન રાશિના લોકો ખૂબ જ મિલનસાર સ્વભાવના હોય છે. આ લોકો સ્વભાવે નિઃસ્વાર્થ હોય છે. આ લોકો બદલામાં કંઈ પણ અપેક્ષા રાખ્યા વિના હંમેશા બીજાને મદદ કરે છે. મીન રાશિના રહસ્યો શું છે? મીન રાશિ જટિલ અને કેટલીકવાર ગુપ્ત વ્યક્તિઓ હોય છે. આ એટલા માટે છે કારણ કે તેઓ તેમની લાગણીઓ વિશે ખુલ્લેઆમ વાત કરવાનું પસંદ કરતા નથી અને ઘણીવાર તેમના વિચારો અને લાગણીઓને પોતાની પાસે રાખવાનું પસંદ કરે છે. તેઓ તદ્દન અંતર્મુખી પણ છે, તેથી તેઓ વિશ્વ સાથે તેમની સાચી ઓળખ શેર કરવામાં અચકાવી શકે છે. ચાલો હવે જાણીએ મીન રાશિ માટે એવા ફાયદાકારક ઉપાય જે વ્યક્તિને હંમેશા શુભ લાભ પ્રદાન કરશે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ગુરુની સ્થિતિ નબળી અથવા અશુભ હોય તો તેની સાથે સોનાની ખોટ, ચોરી, શિક્ષણમાં અવરોધ, માથાની વચ્ચેથી વાળ ઉખડવા જેવી ઘટનાઓ બને છે. ચાલો જાણીએ કે મીન રાશિના લોકોએ શું કરવું જોઈએ અને જો કુંડળીમાં ગુરુ નબળો હોય તો શું ન કરવું જોઈએ. મીન રાશિવાળા લોકોએ ભૂલથી પણ ધાર્મિક સ્થળો, ધાર્મિક ગ્રંથો અને દેવી દેવતાઓનું અપમાન ન કરવું જોઈએ. આ સાથે તમારે તમારા દાદા, પિતા, શિક્ષક અથવા વડીલોનું સન્માન કરવું જોઈએ. આ સિવાય મીન રાશિના પ્રિય દેવતા ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી છે, તેથી તમારે તેમની પૂજા કરવી જોઈએ અને ગુરુવારનું વ્રત રાખવું જોઈએ.
જો તમે સાદે સતીથી મુક્તિ મેળવવા માંગતા હોવ તો દરરોજ સ્નાન અને ધ્યાન કર્યા પછી ગંગા જળમાં કાળા તલ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરો. આ સમયે શિવ પંચાક્ષરી મંત્રનો જાપ પણ કરો. જ્યોતિષીઓ અનુસાર શનિદેવ તેમની સેવા કરનારા લોકોની મદદ કરવાથી પણ પ્રસન્ન થાય છે. તેથી મીન રાશિના વ્યક્તિ જજ, વકીલ, ડોક્ટર, ડ્રાઈવર વગેરેની મદદ કરીને શનિદેવને પ્રસન્ન કરી શકે છે. જો સારી કમાણી કરવા છતાં પણ તમે પૈસા બચાવી શકતા નથી, તો તેના માટે શનિવારે તમારી તિજોરીમાં વાદળી રંગનું કપડું પાથરી દો. આ સાથે શનિવારે લોખંડ કે ચામડાની બનેલી વસ્તુઓ ન ખરીદવી. આમ કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે. જો તમારા જીવનમાં નિરાશા છે અને સખત મહેનત કરવા છતાં તમે કાર્યસ્થળમાં પ્રગતિ નથી કરી રહ્યા, તો આ સ્થિતિનો સામનો કરવા માટે શુક્રવારે સફેદ વસ્ત્રો ધારણ કર્યા બાદ માતા દુર્ગાના મંદિરમાં ઘીનો દીવો કરવો. આમ કરવાથી જીવનમાં પ્રગતિ થશે અને માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. જો તમે તમારી લવ લાઈફમાં કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે સોમવારે ભગવાન શિવના મંદિરમાં જઈને શિવલિંગ પર મધ સાથે કાચું દૂધ ચઢાવો. આ સિવાય કાગડાને મીઠા ચોખાની ખીર ખવડાવો. આ ઉપાયોને અનુસરવાથી તમારી લવ લાઈફની સમસ્યાઓ દૂર થઈ જશે. સાદે સતીથી મુક્તિ મેળવવા માટે મીન રાશિના લોકોએ ગુરુવાર અને રવિવાર સિવાયના તમામ દિવસોમાં પીપળના ઝાડને જળ ચડાવવું જોઈએ અને પીપળના વૃક્ષની ત્રણ વાર પ્રદક્ષિણા કરવી જોઈએ. આ ઉપાય કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. ગુરુવારે કેળાનું ઝાડ વાવીને તેની પૂજા કરવી જોઈએ. તેનાથી તમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે અને તમે પરીક્ષામાં સારા માર્ક્સ મેળવશો. મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો તે અમને જણાવો અને આવી વધુ રસપ્રદ માહિતી માટે કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અવશ્ય લખો જય માતા લક્ષ્મી અને જય હરિ વિષ્ણુ. આભાર.